મારું નામ જયવીર ભવાનીદાન ગઢવી. હું સુરેન્દ્રનગર પાસે પ્રોપર મૂળીનો છું. હું હાલ પોલીસ ખાતામાં રાજકોટ સિટીમાં ACP ટ્રાફિક છું. આમ તો નાનપણથી મને ધાર્મિક પુસ્તક વાંચવાનો શોખ હતો અને હું છેલ્લા આઠેક વર્ષથી કચ્છમાં અમારા ચારણાઈ છે પૂજ્ય ગંગામાં, જે કોડાઈ છે માંડવી પાસે, એમનો આશ્રમ છે, ત્યાં માં જે છે અમારા ગંગામાં એ ગાયોની સેવા બહુ કરે છે, ગૌશાળા છે અને ગરીબ લોકોને અને જે કોઈ મહેમાન હોય એને જમાડે છે. તો એના ઉપરથી મને પ્રેરણા મળી. એ વાત સાચી છે કે પોલીસ ખાતાની જે નોકરી છે ને, એ પોલીસ ખાતાની નોકરી જે છે એ ખરેખર એમાં ટાઈમ માગી લે, પણ રવિવારે હું બે કલાક સાંજે છ થી આઠ મને સોશિયલ સર્વિસ કરવાની ટેવ છે, આદત છે. એટલે હું હંમેશા બાળકોને જમાડવામાં મને બહુ મજા આવે, ગાયોને ખવડાવવામાં, ચારો નાખવામાં પણ મને ખૂબ મજા આવે. શિયાળામાં ગરીબોને, ઝૂંપડપટ્ટીવાસીઓને ધાબળાની અમારા જે ગ્રુપ છે સેવાભાવી, અમે બધાએ કોન્ટ્રીબ્યુટ કરી અને એ લોકોને ગયા શિયાળામાં અમે અગિયારસો ધાબળા આપેલા. તો આવી બધી પ્રવૃત્તિ, નાના બાળકોને વૈશાખ મહિનામાં તડકો ખૂબ હોય તો એને સ્લીપર ચંપલ લાવી દેવા, તો આવી બધી પ્રવૃત્તિ છે એ મને જરા પસંદની છે, ગમે છે. અને આવી પ્રવૃત્તિના હિસાબે મારું જે સ્ટ્રેસ લેવલ છે એ નોર્મલ થઈ જાય છે, એટલે મને અમુક મજા આવે છે.
આ બધું તમારામાંથી નાખજો મને. આપણું જ છે ને? આ ચાખવાની હતી, ચાખો તો ટેસ્ટ.
એમાં એવું છે કે હવે કેરીના જે ભાવ જે મોંઘા હોય તો સામાન્ય ગરીબના બાળકો છે એ કેરીનો રસ નો અનુભવ ન કરી શકે, સ્વાભાવિક છે. તો એવા સમયે મને એવો વિચાર આવ્યો કે આ લોકોને હું કેરીનો રસ, મારી પાસે ઘણા ડોનર્સ છે જે મારા વ્યવસાયને કારણે મારા પરિચયમાં આવ્યા હોય, તો અમે બધા થોડું થોડું કોન્ટ્રીબ્યુટ કરી અને અમે દર વખતે દર રવિવારે એકસો એંસી કિલો એવા આઠ રવિવાર અમે અહીંયા કેરીનો રસ, પૂરી અને શાક એવું આપ્યું હતું. એક વખત શ્રીખંડ આપ્યો હતો એકસો ચાલીસ કિલો. અને આ વખતે મને એમ થયું કે આ વરસાદી વાતાવરણ છે, ચોમાસું છે, તો ભજીયા બટેકાવડાનો જો કાર્યક્રમ રાખ્યો હોય તો બધાને મજા આવશે.
મારી પાસે છે ને, મારી પાસે દાખલા તરીકે આ પાછળ જે બિપિનભાઈ છે, પટેલ છે, પછી એક રણજીતદાન ગઢવી છે, તો આવા મારી પાસે જે સુખી સંપન્ન માણસો છે, તો મારી સેવાના કાર્યને કારણે એ લોકો મારા ટચમાં આવ્યા. કારણ કે આવા સેવાના જે ક્ષેત્રમાં તમે જાઓ તો તમને તમારા પ્રકારના તમારા જે સમાન વસ્તુ એટ્રેક્ટ કરે, તમારા સ્વભાવનો જે સમાન હોય એ લોકો સ્વાભાવિક છે કે તમારે એને જોડે મળવા હળવાનું વધારે થાય. તો અમે બધા ભેગા થઈને એવો વિચાર કર્યો કે આપણે લોકો છે એ થોડું થોડું કોન્ટ્રીબ્યુટ કરી અને બાળકોને જમાડીએ, અને બધાને એમાં મજા આવી, તો અમે એ રીતે શરૂ કર્યું. ખિસ્સામાં થોડાક વધઘટ વધઘટ થયા કરે, પરંતુ ઓવર ઓવરઓલ છે ને એનું એનું ઉપરવાળો સારું કાર્ય કોઈ પણ કરે, કોઈ પણ વ્યક્તિ સારું કાર્ય કરે તો એની વ્યવસ્થા ભગવાન કરી દેતા હોય છે. હું જે સેવા કરું છું એ મારા પોતાના આત્માના આનંદ માટે કરું છું. એટલે મને તો છે ને, મને પોતાને સેલ્ફમાં જે સેટિસ્ફેક્શન થાય એ મહત્ત્વનું છે. પછી નો ડાઉટ સારી પ્રવૃત્તિની બધા સરાહના કરે, પણ એ વધારાની બાબત છે. મને પોતાના અંદરથી આનંદ થાય, હું આખું અઠવાડિયુંમાં હું રિફ્રેશ થઈ જાઉં તો મને પોતાનો આનંદ થાય, એટલે એટલે મારા માટે એટલું ઇન પૂરતું છે. મારા મારા પરિવાર પણ ખુશ છે. મારા બાળકો બંને છે એ પણ સેવાભાવી સ્વભાવના છે, ગાંધીનગરમાં રહે છે અને એ પણ સેવાભાવી સ્વભાવના છે. લોકો પોતાના શોખ માટે, વ્યસન માટે ખોટા રસ્તે ઘણા બધા પૈસાનો ઉપયોગ કરતા હોય છે. એક બાજુ બેંકોમાં પણ ઘણી જગ્યાએ અનક્લેમ્ડ મની પડ્યા હોય છે કે જેમાં પૈસા કોઈ જમા કરાયો હોય પણ એ પાછા લેવાનું ભૂલી ગયા હોય અને કઈ વારસવારને જાણ કરવી ભૂલી ગયા હોય એવા પડ્યા હોય છે. એક બાજુ લોકો ભૂખે મરતા હોય છે અથવા પૂરતું એને મળતું નથી. તો કદાચ જો આપણે થોડું થોડું પણ દરેક ધર્મમાં છે, ઇસ્લામ ધર્મ હોય, હિન્દુ ધર્મ હોય, ખ્રિસ્તી ધર્મ હોય, દરેક ધર્મમાં તમારી આવકના દસ ટકા જે રકમ છે એ તમે સારા કાર્યમાં વાપરો એવું દરેક ધર્મમાં એક સંદેશો છે, બરોબર? તો આપણે એ રીતે પણ જો ધાર્મિક રીતે પણ ગણીએ તો પણ આપણે જે કાંઈ કામ કરીએ છીએ, આપણને જે કાંઈ અર્નિંગ થાય તો એમાંથી થોડોક પૈસો જે છે એ સારા કાર્યમાં દરેક વ્યક્તિએ વાપરવો જોઈએ. મારે કોઈ હું કોઈની આગળથી ફંડ ઉઘરાવતો નથી, માગતો નથી. જે માણસો મારું જે ગ્રુપ છે અને સ્વૈચ્છિક રીતે અમે લોકોએ નક્કી કર્યું છે, તો અમારે જેટલી શક્તિ હોય, અમારી જેટલી ક્ષમતા હોય એ પ્રમાણેના બજેટ પ્રમાણે અમે કરીએ છીએ.
બિપિનભાઈ, મારે બિલ્ડિંગ મટીરિયલનું છે. અમે છેલ્લા બે વર્ષથી આ ACP ગઢવી સાહેબ, તે પછી અમારા છથી સાત જણા બીજા એ સ્ટાફના, અમે બધા જોડે રહીને આ કામ કરીએ છીએ દર રવિવારે. પહેલાં અમે કોઠારિયા રોડ ઉપર અમે જતા હતા, ત્યાં અમે જમણવાર રાખતા હતા. પછી અત્યારે અહીંયા ગોઠવું, બરોબર.
કેરીનો રસ, રોટલી, પૂરી, બટેકાનું શાક, દાળ ભાત, છાશ, આ બધું હોય. આજે અમે સાહેબ છે ને અમે ભજીયા રાખ્યા, ભજીયા, ચટણી અને છાશ એવું રાખ્યું. અમે દર રવિવારે અમે બધા ભેરા મળીને જ અમે ફંડનું સેટિંગ કરી લઈએ એ રીતના. હા સાહેબ, સાહેબને ભાગમાં આવે. સાહેબે પણ આપણે રાજકોટના અત્યારે ટ્રાફિક ACP સાહેબ બહુ જ સારા છે અને પહેલેથી જ એનો નેચર જ એ ટાઈપનો, ખવડાવવા પીવડાવવાનો એ એનો નેચર રહ્યો છે. એ અમે દર શિયાળે ધાબળાનું વિતરણ કરી, તે પછી સ્કૂલોમાં અમુક અમુક પ્રાથમિક શાળા હોય ત્યાં ગરમ નાના નાના બાળકોને કે ત્યાં બધાને ત્યાં અમે કપડાં આપી, ગરમ કપડાં, ઉનાળામાં સ્લીપર, તે પછી બાળકોને રમકડા આવું બધું આપીએ. બસ આપણા હાથેથી જ ખવડાવવા પીવડાવવાનું બધું આપણા હાથેથી જ. અમે તો કહીએ કે ભાઈ આ નાના નાના બાળકો છે ઝૂંપડપટ્ટીના, તો આપણા બાળકો ખાતા હોય તો એમાંથી ના આપણે એવું લાગે કે પાંચ ટકા આ લોકોને આપણે ખવડાવીએ, એટલે આપણે છોકરા ખાય અને આ છોકરા પણ ખાય, એ અમારી ભાવના છે.